હા બોલ વેલજી કોઈ નઈ લ્યા કરશન ની દુકાન દે આવ્યો ભાઈ અલ મને બિહારી ને જતો રહ્યો ઘેર સી ખબર મારા બેટા હું કરે આ તો શીખર આપડા ભરોસે ધંધા કરે આઈ એટલે બિહારી ઘેર ના આવી જોઈ બાયલા સુ બાયલા લે આ રહ્યા ભાઈ રોના આખા થઈ ગયા પોત પોત મિનિટે ઘેર જોય હે બોલો હા ભાઈ ઓઈલા ફોન હા એક મિનિટ હા હું તમને ફોન કરું ઓઈલ ઓ લ્યો કેટલા છે ઓના ઉભા રહ્યો જો એમઆરપી જોવી પડશે 200 રૂપિયા બસો ધંધો તો મી કર્યો લ્યા અમને દુકાન બંધ કરીને ગયા હોત તો આ રહ્યા હું ધંધો કરો આ બસો જ મી કમાઈ આ લ્યા અસલી હકદારો તો હું કહેવાઉ ને બસો નો યાર મારી મજૂરી ના હમ તો તો માર જ લેવાના હોય ને યાર સીધી વસ્તુ હોય એમાં હું હોય

તમારી પણ ધંધો કર્યો એનો નફો લઈ લો તો હતો ને આ વકીલી ઓગણીસો ની બેટરી મને પડી હતી અને બે હાજર નો હતા હો રૂપિયા નફો લઈ લો તો હતો ને તું તો આખા બે હાજર જવા દીધા મૂડીએ મારતો